માલપુર ખાતે ગુજરાત વાલ્મીકિ સંગઠન સંચાલિત વાલ્મીકિ આશ્રમ ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે ગુજરાત વાલ્મીકિ સંગઠન સંચાલિત વાલ્મીકિ આશ્રમ ખાતે ગુડવિલ સેવા ટ્રસ્ટ તથા ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું અને મફત નેત્રમણી કેમ્પ અને તેજસ્વી તાલાનું સન્માન પણ આ પ્રસંગે ઉપસ્થિત મહંત ધનગરી બાપુ, દેવરાજ ધામ, સંત શ્રી બાલકદાસ સાહેબ, સંત શ્રી અરવિંદદાસ સાહેબ તથા વગેરે મહંતશ્રીઓનું પુષ્પ અર્પણ સ્વાગત કર્યું. આ પ્રસંગે જાણીતા નામાંકિત કલાકારો ભાવના નાયક, દક્ષાબેન સનૈવા, ન્યુરાજલ, હસમુખ ભાટિયા, વોઇસ ઓફ મણિરાજ બારોટ, દિનેશ વાઘેલા, સુરેશ સોલંકી, પરેશ પુરબિયા, જમનાબેન ગોડલિયા, મહેન્દ્રસિંહ ચૌહાણ વગેરે ડાયરાની મોજ કરાવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બાબુભાઈ તથા લોકકલા સાહિત્ય ક્ષેત્રે ગુંજતું નામ એનસીની મોજની જાણીતા લોકપ્રિય ફિલ્મ અભિનેતા શ્રી એનસી ચૌહાણે કર્યું. મોટી સંખ્યામાં ઉપસ્થિત મહાનુભાવો સાથે ગ્રામજનો તથા સૌ કલાકારો સાથે કાર્યક્રમના આયોજક શ્રી લાલજી ભગત આભાર વિધિ કરી. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.